અરે ગાંધી જ્યાં સુધી આ બેઠા છે ત્યાં સુધી ચિંતા કરવાની જરૂર છે ખરી કરી તારું મગજ ખરાબ થઈ ગયું છે મને કોઈ કામ બાકી રાખવામાં મજા નથી આવતી

મારી બેની હંમેશા રક્ષા કરજો આ વળગાડ માટે તો બેઠક બે હેડવે પડે એને રાખ મને લાગે તા હું ત્યાં સંજેલી બાજુનો વળગાડ મારો વીર જરૂર આવશે મારો ભાઈ જોઈએ પણ અસંભવ અસંભવ